નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. KBC KaunBanegaCrorepati SonyLiv ઉપર જે આ લાઈવ શો આવી રહ્યો છે એ માત્ર દેશમાં જ નહીં, દુનિયાભરના દેશોમાં એમની લોકપ્રિયતા એટલી જ છે અને એ શોના એક ભાગીદાર થવું એ ખૂબ જ નસીબદાર લોકોને એ આમંત્રણ મળતું હોય છે. અને રાજકોટમાં આવા કેટલાક નસીબદાર લોકો જે KBCમાં જઈ શક્યા છે, એમને આમંત્રણ મળ્યું હતું અને એ જઈને આવ્યા છે. અને એમનો એપિસોડ એ પચીસમીએ, એટલે કે આવતી પચીસમી તારીખે SonyLiv ઉપરથી ટેલિકાસ્ટ થવાનો છે. પણ એ શોમાં ભાગીદાર કેવી રીતે બન્યા, કેવી રીતે જઈ શકાય એ ઘણા બધા દર્શકોને માહિતી મળે અને ઘણા બધા એમાં જવું હોય તો જઈ શકે એવું એક માર્ગદર્શન મળે, એના માટે આજે સીજે ગ્રુપ જે પોતે સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે, તો આવા ગ્રુપના બે સભ્યો એટલે કે રાજેન્દ્રભાઈ રોગલિયા અને ડૉક્ટર મહેશ ચાવડા એ બંને આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આવો એમની સાથે વાત કરીએ. રાજેન્દ્રભાઈ અને મહેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે સર. નમસ્તે.
નમસ્કાર કિશોરભાઈ.
નમસ્કાર રાજેન્દ્રભાઈ. સીજે પહેલાં મને થોડીક સીજે ગ્રુપ વિશે માહિતી આપો.
જી કિશોરભાઈ, અમારું સીજે ગ્રુપ બે હજાર ચૌદથી અમે સોશિયલ ગ્રુપ ચાલુ
હમ
કરેલું.
કરેલું.
જી,
પહેલાં શરૂઆતમાં દસ મેમ્બર હતા, પછી ધીમે ધીમે બધાએ એમને સમાજ સેવા માટે પ્રેરણા મળી.
પહેલાં શરૂ
સરકારી સ્કૂલમાં સ્ટેશનરી આપવી, ઝૂંપડપટ્ટીમાં તહેવાર નિમિત્તે મીઠાઈ ફરસાણ આપવું, મેડિકલ કેમ્પ કરવા, પછી બ્લડ ડોનેશન કેમ્પ કરવા અને જરૂરિયાતમંદ માટે જે આપણી દાતા દ્વારા જે થાય એ અમે આવા સેવાના કામ બે હજાર ચૌદથી રેગ્યુલર કરીએ છીએ.
કેટલા લગભગ મેમ્બર?
અમારા કિશોરભાઈ અત્યારે તો ત્રીસથી પાંત્રીસ મેમ્બર છે, પણ સ્વેચ્છાએ જેને કોઈ સન્ડે હોય કે ભાઈ મારે ઝૂંપડપટ્ટીમાં દોઢસો બાળકોને નાસ્તો કરાવવો છે તો અમે એરેન્જમેન્ટ કરી આપીએ. નાસ્તાની ચોઈસ એ લોકોની હોય, પણ અમે જગ્યા પ્રોવાઈડ કરીએ છીએ.
એટલે એક સેવાકીય કામો પણ સીજે ગ્રુપ દ્વારા થઈ રહ્યા છે. મહેશભાઈ, તમે કઈ રીતે જોડાયા આ ગ્રુપમાં?
હા, સીજે ગ્રુપમાં સાહેબ અમે એવી રીતના જોડાયા કે હું મેડિકલ કેમ્પ મેડિકલ ડૉક્ટર છું, એટલે સીજે ગ્રુપ દ્વારા મને ઘણી જગ્યાએ બારે પ્રોત્સાહન આપતા હોય છે, બધી તક આપતા હોય છે.
હમ બરાબર,
KBCમાં બી મને એવી રીતના તક મને મળેલી. અમે દસ વર્ષથી સીજે ગ્રુપ સાથે જોડાઈ ગયેલા છીએ.
વાહ, સરસ. એટલે હવે આપણે થોડુંક વાત એ કરીએ કે KaunBanegaCrorepati આમ લોકપ્રિય શો અને દર એનો જે સમયાંતરે એ આવતો રહે છે અને એમાં ખાસ કરીને શોનું જે હોસ્ટ કરી રહ્યા છે AmitabhBachchan, MillenniumStar છે.
ઘણા બધા એના ચાહકો છે અને એમની પોતાની લાઈફ પણ એક પ્રેરણા આપે એવી એમની જિંદગી છે. તો તમારે એમાં કેવી રીતે જવાનું થયું, એમાં કેવી રીતે આપ પહોંચ્યા, એ થોડી વાત કરો.
જી કિશોરભાઈ, જ્યારે ફર્સ્ટ ટાઈમ મને બે હજાર ને એકવીસમાં જ્યારે ફર્સ્ટ ટાઈમ મને ઇન્વિટેશન મળેલું ત્યારે હું સબ ફેમિલી ગયો હતો.
હમ હમ શું વાત?
KBC માં. હા, એકવાર હું જઈ આવ્યો, પણ પછી સમયાંતરે પાછું એ લોકોને એમ થયું કે ભાઈ, આ રાજકોટમાં આવું સમાજ સેવાનું ગ્રુપ હાલે છે, તો અમે લોકો ફોટોગ્રાફ્સ એની જે KBC ફેન ક્લબ આવે છે એમાં અમે અમારા સેવાના ફોટોગ્રાફ અપલોડ કરેલા રાજકોટના. એટલે પછી ત્યાંથી એ લોકોનો ટેલિફોનિક વોટ્સઅપ કોલિંગ આવેલો કે ભાઈ, આપ લોકો આવા સરસ કામ કરો છો તો અમે તમને દસથી પંદર લોકોને KBC જોવા માટે ઇન્વિટેશન આપીએ છીએ. એટલે એમ આપણે આપણા સમાજ સેવાના કાર્યના હિસાબે, અને રાજકોટ તો તમને ખબર છે કે સેવાના કાર્યમાં અગ્રેસર છે, એટલે આ સેવાના કામથી અમને ત્યાં એ લોકોનો સોશિયલ મીડિયા દ્વારા ટેલિફોનિક કોન્ટેક્ટ થયો અને એના ફેન ક્લબમાંથી અમને ત્યાં ઇન્વિટેશન મળ્યું.
એના ભાગે.
પછી અમારી યારે ડૉક્ટરની ટીમ વર્ષો થયા છે, મેડિકલ કેમ્પ ફ્રીમાં કરે છે, મહેશભાઈ છે, બીજા ડેન્ટલ ડૉક્ટર છે, જનરલ ડૉક્ટર છે. પછી અમે નક્કી કર્યું કે જે સેવામાં ખરેખર જોડાયેલા છે એવા લોકોને જ આપણે ત્યાં ઇન્વિટેશન આવ્યું છે તો લઈ જાય, કે જે એનું જીવન ખરેખર બીજા માટે સમર્પિત કરે છે. એટલે એવા સિલેક્ટ કરી અને અમે બચ્ચન સાહેબને ત્યાં મળ્યા અને બહુ રાજકોટની યાદ કરી. અને રાજકોટની જે ફેમસ છે આપણું પેંડા છે, વેફર છે, એ પણ અમે જામનગરથી મિત્રો હતા અમારા ભાણેજની જામનગરની કચોરી, એટલે આવું બધું બચ્ચન સાહેબ માટે અમે ત્યાં લઈ ગયા હતા. એક લેડીઝ છે, સોળ વર્ષની બેબી છે, એ છેલ્લા ત્રણ વર્ષથી આ બચ્ચન સાહેબનું પેઇન્ટિંગ બનાવતી. એને કિશોરભાઈ એના દોરા ઉપર પેઇન્ટિંગ બનાવ્યું છે, ફોટોગ્રાફમાં મેં તમને મોકલેલું. એને આઠ મહિના એ પેઇન્ટિંગ તૈયાર થયું, પણ ત્રણ વર્ષથી એની રિક્વાયરમેન્ટ હતી KBC માં જવાની, એ પૂરી નહોતી થતી. પણ ભગવાન કહે છે ને કે ભગવાનની ઘેર દેર છે અંધેર નથી, પણ એ અમારા ભેગા આવ્યા અને એ જે લોકો પહેલી વાર જ્યારે આવ્યા છે રાજી થયા છે, એ ખરેખર બહુ એ લોકોને, એ આપણા રાજકોટના જ છે. અને એનું પેઇન્ટિંગ તો બચ્ચન સાહેબે ન્યા જ કહી દીધું કે આ પેઇન્ટિંગ મારા બંગલે પહોંચાડી દેશો. એ હિન્દીમાં બોલ્યા હતા, હું અત્યારે ગુજરાતીમાં બોલું છું. પણ એક બહુ અહોભાગ્યની વાત છે કે રાજકોટની લેડીઝનું પેઇન્ટિંગ બચ્ચન સાહેબના બંગલે રહ્યું, એટલે રાજકોટ માટે એક બહુ ગર્વની વાત છે.
એક બેન નું નામ કે એવું કંઈ યાદ છે?
એ બેન તો નામ તો છે, પણ પછી
એ અત્યારે બહુ એટલું મગજમાં નથી, પણ ખરેખર એ
મળશે તો પાછું અમને એને બોલાવશું.
હા, આપણે નેક્સ્ટ આપણે પચીસ સપ્ટેમ્બરે મારા બધા ફોટોગ્રાફ ઓનલાઈન આવી જશે ત્યારે હું આપને જાણ કરીશ.
ચોક્કસ ચોક્કસ.
પણ ખરેખર અમને કિશોરભાઈ આનંદ થયો કે રાજકોટનું નામ બચ્ચન સાહેબે ન્યા ઉલ્લેખ કર્યો કે ગુજરાત રાજકોટ છે, દેખને આયે છે, તો આપણને રાજકોટમાં આપણે રહી છીએ એનું આપણને ગર્વ થયો.
હા હા હમ હા, તમે રાજકોટની વાત કરી એટલે મને અમારો આપણો AmitabhBachchan અને રાજકોટનો એક બીજું પણ જોડાણ છે, રિશ્તો છે, એ યાદ આવી ગયો કે વર્ષો પહેલાં કુલી ફિલ્મ આવેલું. કુલી ફિલ્મમાં સંજોગો વસાત શૂટિંગ દરમિયાન એમને ઈજા થઈ હતી અને એ ઈજા થઈ પછી ઘણા સમય સુધી એમને હોસ્પિટલમાં રહેવું પડેલું અને હોસ્પિટલમાં રહેવું પડેલું એ દરમિયાન રક્તની બહુ જરૂર પડેલી. એ વખતે રાજકોટની બ્લડ બેંકમાંથી પણ અહીંયાથી રક્ત ગયું હતું. એટલે એમ કહી શકાય કે AmitabhBachchan જે MillenniumStar છે એમના શરીરમાં જે ખૂન છે એ પણ રાજકોટનું દોડી રહ્યું છે એવું કહી શકાય.
જી
પણ એટલે એમનો એક અલગ લગાવ છે રાજકોટ સાથે અને રાજકોટમાં આવી જ્યારે પ્રવૃત્તિ આપ જેવા લોકો અને સંસ્થા કરતા હોય ત્યારે ચોક્કસ એમના માટે એને માન હોય જ. અચ્છા, કેટલા જણા તમે અહીંથી ગયા હતા?
હા કિશોરભાઈ, અમે અહીંથી
એ અબાઉટ ટ્વેન્ટી થ્રી મેમ્બર્સ ગયા હતા અને ખરેખર જે જે લોકોએ જિંદગીમાં નહોતું વિચાર્યું કે અમે KBC માં બચ્ચન સાહેબની સામે આજે તમે કિશોરભાઈ મારી પાસે છે એટલા જ ડિસ્ટન્સમાં KBC નો શો ચાલુ હોય છે. એ લોકો ગેમ રમાડતા હોય છે, ક્વેશ્ચન આન્સર કરતા હોય છે, પણ એકદમ શોર્ટ આખા ઇન્ડિયામાંથી પર એપિસોડ બસો મેમ્બરની એન્ટ્રી હોય છે આખા ઇન્ડિયામાંથી. અને એમાં આપણા રાજકોટના ત્રેવીસ જણા લીધા એટલે આપણે KBC પરિવારનો આપણે આભાર માનીએ કે એને રાજકોટના ત્રેવીસ મેમ્બર સિલેક્ટ કરી લીધા. એટલે આ બહુ સરસ એક
જ્યાં આ શૂટ કરવામાં આવે છે આખો એપિસોડ એ સ્ટુડિયો છે કે શું છે આખું?
એ કિશોરભાઈ ગોરેગાંવ ફિલ્મ સિટી છે બોમ્બેની અંદર, ઓબરોય મોલની
હા, ગોરેગાંવ ફિલ્મ સિટી.
છે.
સામે છે.
હા,
એટલે ત્યાં આપણે એને પ્રાઇમ સ્ટુડિયો કરીને છે, ત્યાં એનો સ્ટુડિયો નંબર હોય છે, એ સ્ટુડિયો નંબરનું આપણને એડ્રેસ આવી જાય છે. એટલે ત્યાં પહેલાં વહેલાં તો આપણને એન્ટ્રી કરવાની હોય છે, પછી આપણે જે રજિસ્ટર કર્યું હોય એનું આપણે આધાર કાર્ડ કે કોઈ પણ ગવર્મેન્ટ એક પ્રૂફ આપવું પડે. પછી એ લોકો એના કેમેરામાં આપણો ફોટોગ્રાફ લે, પછી બારકોડ બનાવે અને પછી એન્ટ્રી પાસ આપે. અને ત્યાં જ ગયા પછી કલાકની પ્રોસેસ જ આપણે દેવી પડે. અને હા, અને પ્લસ એ લોકો આપણને ફૂડ અવોર્ડ કરે. અહીંથી ગયા હોય તો એ લોકો ફૂડ આપણને આપે છે એમ. એટલે એ બહુ સરસ આપણા માટે સારું કહેવાય એમ.
ના, એટલે આપને ઘણીવાર એમ થાય કે જે લોકો આમાં પાર્ટિસિપેટ હશે એને જ સુવિધા બધી મળતી હશે, પણ તમારા દ્વારા એ જાણવા મળ્યું કે જે જોવા જાય છે, જે ખાસ કરીને દર્શકોની ગેલેરીમાં, એમના માટે પણ ફૂડ વ્યવસ્થા કરવામાં આવે તો એ ખરેખર બહુ જ સારી વાત છે.
હા
અને પ્રેક્ષકોને પણ જો આ રીતે એમનું માન મળતું હોય તો એ ચેનલ ખરેખર અભિનંદન પાત્ર છે. મહેશભાઈ, આમાં તમે પહેલી વાર લગભગ એમ માનો ને કે પહેલી જ વાર અમિતાભ બચ્ચનને જોયા, પેલા સ્ક્રીન ઉપર કદાચ તમે જોયા હોય ને પછી સીધા જ લાઈવ જોવા મળે.
હા
આવી જે સેલિબ્રિટીઓ છે એ ઘણીવાર લાઈવ જોઈએ અને પછી સ્ક્રીન ઉપર જોયા હોય, તો આ બેમાં તમને શું લાગ્યું તમને?
સાહેબ, તફાવતમાં આપણે એ લાગ્યું, પહેલાં તો હું વિઝ્યુલાઇઝેશનની ટેકનિકથી કરતો હતો કે મારે સીજે ગ્રુપ ભેગું જવું અને KBC માં મારે જવું, એટલે એક વર્ષથી રાજેન્દ્ર સાહેબ છે, ચિરાગ સાહેબ છે, એ બધાની સાથે હું રહી ચૂક્યો છું અને વાત કરેલી કે વિઝ્યુલાઇઝેશન કરતો કે આવી રીતના છે, એટલે એ વિઝ્યુલાઇઝેશનની તાકાતથી મને બિગ બી સાહેબ સાથે મુલાકાત થઈ અને આ લોકોનું માધ્યમ એટલે કે અમે નિમિત્ત માત્ર બન્યા છે.
હમ વાહ.
આ લોકો ઘણી બધી સારી એવી મહેનત કરી છે, અમને ચાન્સ આપ્યો તો બી તરત સારી બાબત.
હમ હા હા હા
અને ત્યાં આપણને બચ્ચન સાહેબ છે, બિગ બી સાહેબ, તો એનું એક સ્ટેમિના છે ને સાહેબ, એ બહુ અલગ હતું એમ કે આપણને એનર્જી આખી અલગ કે એટલે એટી પ્લસ એજ છે છતાં પણ એની જે સ્ટેમિના છે ને એ નાના બાળક જેવી છે, એટલે એના માટે તો સાહેબ કોઈ શબ્દ જ નથી બિગ બી સાહેબ માટે.
હમ હમ હા, શું વાત! વાહ વાહ વાહ. અચ્છા, આ સિવાય તમારે આમ ફેસ ટુ ફેસ બધાને ગ્રુપના મેમ્બરને કઈ રીતે આમ વાતચીત થઈ, શું થયું?
કિશોરભાઈ, આનો રૂલ્સ છે કે જ્યારે KBC નું જ્યારે ત્રણ કલાકનું શૂટિંગ
શૂટિંગ પૂરું થાય એટલે બચ્ચન સાહેબ બધા પબ્લિક પાસે આવે, બધાને પર્સનલ મળે, પર્સનલ ફોટોગ્રાફ આપે અને પર્સનલ પૂછે કે તમે કઈ સિટીમાંથી બિલોંગ કરો છો અને ક્યાંથી શું કરો છો. એટલે બચ્ચન સાહેબના શૂટિંગ પત્યા પછી એને એક કલાક પબ્લિક માટે બચ્ચન સાહેબ ફાળવે છે. પ્લસ અને જે કંઈ મોમેન્ટો ભેટ સોગાદ તમે લઈ ગયા હોય એના ઉપર ફોટોગ્રાફ માટે બીજી વીસ મિનિટ ફાળવે છે. એટલે બચ્ચન સાહેબને પબ્લિક પ્રત્યે એટલી લાગણી છે કે આજે ક્યાં ક્યાંથી માણસો એને જોવા આવ્યો હોય તો એને કોઈ બચ્ચન સાહેબ નિરાશ કરતા નથી. બધા સાથે ફોટોગ્રાફ પડાવે છે અને બધાને ઓટોગ્રાફ આપે છે અને બધા પબ્લિકને એ રાજી કરીને સ્ટુડિયોની બહાર મોકલે છે.
અચ્છા, તમારા સાથે પણ ઓટોગ્રાફ ને ફોટોગ્રાફની તો થયું જ હશે વિધિ.
હા, એ
એટલે પણ જો કે ચેનલનો એવો નિયમ છે કે જ્યાં સુધી એપિસોડ ન આવે ત્યાં સુધી એ પબ્લિશ તમે ન કરી શકો.
હા.
પણ પચીસ તારીખ પછી કદાચ આપણે પાછા મળીએ આ જ પ્લેટફોર્મ ઉપર, તો ચોક્કસ એ ફોટોગ્રાફને પણ અમારા દર્શકોને દર્શકો સુધી પહોંચાડવાની કોશિશ કરશું આપણે. ખાસ કરીને KBC જ્યારે વાત થતી હોય તો તમે તો બીજી વાર ગયા રાજેન્દ્રભાઈ, તો પણ તમે જે સૌથી પહેલી વાર ગયા એ કેવું તમારું રિએક્શન હતું?
કિશોરભાઈ, તમે નહીં માનો કે
ભાઈ, તમે નહીં માનો કે પહેલી જ વાર મેં જ્યારે ફિલ્મ સિટી અંદર પગ મૂક્યો ત્યારે હું છે ને કલાકો, સેકન્ડો અને મિનિટો ગણતો કે બચ્ચન સાહેબ મારી સામે ક્યારે આવે, કે હું બચ્ચન સાહેબના ક્યારે દર્શન કરી શકું.
હમ
એટલે સ્ટેપ બાય સ્ટેપ એટલી આતુરતાનો હતી કે જલ્દી બચ્ચન સાહેબ શૂટિંગ કરે, જલ્દી બચ્ચન સાહેબ શૂટિંગ કરે. પણ એ ખરેખર બહુ આનંદની વાત હતી. અને જ્યારે બચ્ચન સાહેબે દોડીને, આ બચ્ચન સાહેબનો એક નિયમ છે કે શૂટિંગ ચાલુ થાય, વન ટુ થ્રી ઓકે બોલે એટલે બચ્ચન સાહેબ દોડીને જ આવવાનું. એટલે આપણે કુદરતને એમ કહીએ કે આવડી એજમાં બચ્ચન સાહેબ દોડીને ત્યાં એન્ટ્રી મળે છે અને એની જે welcome કરે છે એ ખરેખર એક બહુ જોવા જેવી વાત છે એમ.
ના, એ તો ઘણી બધી એમની વિશેષતાઓ છે, કારણ કે આજે એ જગ્યાએ અ, એ જે વ્યક્તિ પહોંચી હોય તો સો ટકા એવું માની શકાય કે એમની પાસે બીજા લોકો કરતાં કંઈક વિશેષ છે અને એટલે જ એ વિશેષ વ્યક્તિ. તો આટલો સરસ તમારો અનુભવ અને ખાસ કરીને KBC માં એક પ્રેક્ષક તરીકે તમે જે તમારા અનુભવો રજૂ કર્યા karuna talks ના માધ્યમથી, અમારા ઘણા બધા દર્શકોને આ માહિતી અને માર્ગદર્શન મળ્યા જ હશે સો ટકા. અ, ફરી પાછા આપણે એવું આશા રાખીએ કે અ, તમારા જ ગ્રુપમાં અથવા રાજકોટની કોઈ સેવાકીય સંસ્થા હોય એમને પણ આ રીતે તક મળે અને KBC જેવા પ્લેટફોર્મ ઉપરથી આંતરરાષ્ટ્રીય કક્ષાએ રાજકોટનું નામ રોશન થાય, તો એ માટે આપ સંસ્થા અને આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
અમે પણ Karuna Foundation નો
આભાર સાહેબ,
હમ.
આભાર.
પણ ખૂબ આભારી છીએ.
અમને તારક મહેતાનો પણ પ્લેટફોર્મનો અમે હિસ્સો બની ગયેલા છે. બે હજાર સોળમાં ગોકુલધામના આશિષ મોદી સાહેબે પણ આવી રીતે ઇન્વિટેશન આપેલું અને ત્યાં પણ અમે આવી રીતે મહેમાન ગતિ કરી આવ્યા છે. એક ઠાકોરજીની કૃપા કહીએ કે આપણા ઠાકોરજી આપણને આવી સરસ મજાના સેવાના કામ કરાવે અને આપણે આવા મોટા મોટા પ્લેટફોર્મમાં જઈ અને રાજકોટનું નામ રોશન કરીએ અને આપ લોકો દ્વારા અમારું ઇન્ટરવ્યૂ લેવાય એ બદલ આપનો પણ ખૂબ આભાર.